કોઈના બાપનું મહિના નહીં, એટલે જો અમારે આપણું આ પીલું પીડું છે ભાઈ બાબાનું. અત્યારે બાબા જો ખુશ છે. હે બાબા, રેડી ને? હા, તો વાંધો નહીં. જો આવડો અમારે રામભાઈનું તેલ છે. હા રામભાઈ, જાજુ નીકળું હું તમારે. રામભાઈ તેલ હો કે લેજા. જો રામભાઈ, તમારું તેલ.
દાદુભાઈ આપી દઈએ.
કેવાય?
આ કાજુ બદામ વાળી સિંગ કહેવાય.
હે?
હા, આમાંથી કાજુ બદામ બને.
આવડી.
હા, તેલે નીકળે ખારી સિંગ.
મારા કલેજા, તો આપણે અત્યારે આપણી મિલે પોકી ગયા છીએ ને અત્યારે કાલનો થોડોક લોટ હતો અને એક અત્યારનો લોટ થોડોક આવી ગયેલો છે પીલવાનો. જો તમને બતાવું અત્યારે, જો લાગટ પીડા છે અત્યારે સિંગના ઢગલા. તો અત્યારે જો આપણે થોડુંક પીલવાનું છે ને અત્યારે ભગવાનભાઈ જો હીટ અપાવે છે ને આગળ ચાલુ કરવાનું છે આપણું મશીન. અંદર સિંગ નાખી દીધી છે આપણે. આ એક કાંટો થઈ ગયો છે. તો કલે જાઓ, આવો તમે જે તમારે સિંગ પીલાવી હોય, તેલ કાઢવું હોય તો અહીંયા આવી જાઓ આપણી radhika મિલે. તો આપણે મિલનો સેટઅપ છે આપણે ને ભગવાનભાઈ રેડી રેડી. જો અત્યારે જો કાંઈ ઘટે નહીં, ભગવાનભાઈ મંડાઈ ગયા છે અત્યારે. અત્યારે હારા ભી અમને બે ભાઈઓને એ પડે છે કે હારા બધા સિંગ મેકીને મેકીને વૈયા ગયા અને અમારે બે અત્યારે બેને લડવાનું છે. નહીં ભગવાનભાઈ? હા, ખોટું ન થતું.
હા, આમાં શેઠ કોણ છે, ગ્રાહક કોણ છે કે નક્કી ન થતું.
<laughs> હું કે એમ કે આમાં શેઠ કોણ છે ને ગ્રાહક કોણ છે કે નક્કી નથી થતું. આ બધા હારા મૂકીને મૂકીને વયા ગયા ને અત્યારે હવે અત્યારે અમારે બેને લડવાનું છે આમાં. ભારે કરી હો ભાઈ. જો જો લાગટ બધું પીડ્યું. જો અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો કલે જાઓ દાટી આજ તો અમારે બેયની કોઈ એકે ગ્રાહક છે નહીં હારો. જો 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 અહીંયા અમારે બેયને અત્યારે લડવાનું છે કલે જાઓ. ભગવાનભાઈ ભી નહીં પડે ભાઈ થોડી?
થોડી ઘણી પડશે.
પણ હાકી નાખવું છે ને?
પણ આખું જ પડશે ને, સાંજે આપણે ખાવાનું.
જો અત્યારે એવું છે કલેજા, વાત પૂછોમાં તમે તો તમે બિના રહેજો આપણા વ્લોગમાં, મજા આવશે. જો આવડો અમાર રામભાઈનું તેલ છે. હા રામભાઈ, જાજુ નીકળું હું તમારે. હા રામભાઈ, રામભાઈ તેલ હો કલેજા. જો રામભાઈ, તમારું તેલ.
દાદુભાઈ આપી દઈએ.
જાજુ નીકળો હે ભાઈ. હાલો હાલો ભાઈ, કરો. ઈ તો બધું આવી જાય, તમે જોવો ને ખાલી, પણ તમને દેખાય નહીં કેમ આવશે. ઓહો ભગવાનભાઈ નથી કે હે ભગવાનભાઈ, તમે ના ઘોકાવો તો બસ છે.
ધક્કો મારવો પડે.
પોઈન્ટ મારી દે ગમે એમ કરીને. જો કલેજા, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો હો બાપૈયા. આ બાજુ વરસાદ ને આ બાજુ હું ને ભગવાનભાઈ પીલી એકલા એકલા. એ ભગવાનભાઈ, થાકી જાઓ તમે હો.
તો કેમ કરવું હવે?
હે જે કલેજા, હું ને ભગવાનભાઈ એકલા છીએ ને અત્યારે જો વરસાદ આવે છે ને ગ્રાહક અત્યારે કોઈ એવું નથી પીલવા. બે જધાણા સી હારી પેટના, પણ હવે પીલવું તો પડશે જ તે. આમ આવે ને એવું છે કલેજા. તો ભગવાનભાઈ જો બિચારા અત્યારે ઈંધરા તોડે છે ને અમી જો આવડ્યા સિંગ જો એકલા એકલા બે મંડાણી. હવે બીજું તો હું ગ્રાહક તો કાંઈ એવા છે નહીં. ચાલુ વરસાદમાં એમ બે બાકા જીકી બોલાવી. જો મારા કલેજા, તમને એક સિંગ બતાવું, માર્કેટમાં નવી આવી છે. જો ભગવાન, આ સિંગ કઈ કહેવાય?
આ કાજુ બદામ વાળી સિંગ કહેવાય.
હે?
હા, આમાંથી કાજુ બદામ બને.
આવડી.
હા, તેલે નીકળે, ખારી સિંગે બને.
આવો, આને કલેજા કાજુ બદામ વાળી સિંગ કહેવાય. આમ જો.
એની કઢી એ બને.
હું બને?
કઢી.
માંડવીની કઢી બને એમ ભગવાનભાઈ કહે છે. હવે આવડિયા સિંગ એક ભાઈ મૂકીને વયા ગયા છે, એ કે તમારી રીતે કે પીલ નાખજો. હવે જો હે.
આનું તેલ ખાવામાં તમને તકલીફ પડે, પણ જો હામાં ઊભા રહીને પીલાવો ને તો. બાકી અમે અમારી રીતે પીલી નાખી, પછી તમે લઈ જાઓ તો તમને કાંઈ તકલીફ ન થાય આ તેલ ખાવાથી.
એની વાત હાચી છે. તમે આવડિયા સિંગ જો, ઓહો, હાવ કાજુ બદામ સિંગ કહેવામાં આવે છે આને, કાજુ બદામ. આવડિયા સિંગ કાંઈ નો હાલે. એ ભાઈ કે પીલી નાખજો ને તમારી રીતે. અમારે તો શું કામ છે, અમારા આમ આમ આવે. હે ભગવાનભાઈ?
હા, એમ.
હું
હા, એ અમે તો પીલી નાખી, અમારો ધંધો છે.
હા, અમારો ધંધો છે, અમે તો મોટા પીલી નાખી. અમારે તો આમ આમ આવે, બીજું શું હોય અમારે. પણ કાજુ વાંધો નહીં, હાલો ને કાજુ બદામને ભોળી નાખવાનું છે. બાકાજી કે હો કલેજા. તો મોટા જો આ વિડીયો મજા આવતી હોય તો લાઈક સબસ્ક્રાઇબ કરતા રહેજો. હા મારા કલેજા, તો જો મારા કલેજા, અત્યારે અમે કાજુ બદામ પીલી છીએ. તમે કોઈ કાજુ બદામ પીલતા નહીં જોયા હોય, તમે જોઈ લો. બીજું હું જો આવડા કાજુ બદામ છે. શું કહેવાય? કાજુ બદામ. હા, કાજુ બદામ એકવાર આ ખાઈ જાય ને એટલે એની માથે બઠ્ઠો પડી જાય છે. અમે આ મશીન અમારું બંધ કરી નાખ્યું હતું પીલવાનું. દાદા કે તમને પીલી ન જો તો તમારું મશીન હું બંધ કરવી પડશે. એ કે દાદા પરાણે અમારી પાસે ચાલુ કરાવ્યું છે ભાઈ મશીન. દાદાને ધાક તો જુઓ ખાલી, નકર મશીન અમે બંધ કરી નાખ્યું હતું. કે ચાલુ હું કામ ન થાય કે તો ધરાહાર બાબાએ ચાલુ કરાવ્યું છે અમારી પાસે. જો, અને અત્યારે પીલાઈ ગયું છે. જો આવડી આ ગાય આવી છે પોપડી ખાવા. મોટા આપણે ધર્મ ધર્મ તો માનવા વાળા માણસો છીએ યાર. યો યો, હા, આપણે પૂન જ જોતા કલેજા, બીજું આપણે કાંઈ જોતું જ ન. પૂન હોય તો છે, કાંઈ નકર કાંઈ નહીં. બાબાનો મેં ફેસલો બોલાવી દીધો હે બાબા, ઓકે. બાબાનું ભાઈ જો અમે અત્યારે પીલી નાખ્યું છે. બાબા છેલ્લે ઘડીએ આવ્યા હતા, મશીન બંધ કર્યું ને ત્યારે એ તમે પીલી શું કામ ન જોઈ કે હાલો ચાલુ કરો નકર બંધ કરો ધંધા હાલો. એટલે પરાણે અમારે બાબાનું પીલું પીડ્યું. બાબા કોઈના બાપનું માન્યા નહીં, એટલે જો અમારે આપણું આ પીલું પીડ્યું છે ભાઈ બાબાનું. અત્યારે બાબા જો ખુશ છે. હે બાબા રેડી ને? હા તો વાંધો નહીં. બાબા અત્યારે મોજમાં આવી ગયા છે. છેલ્લે આપણે ગાળું ખાવી પડી એક બે, તો વાંધો ન આવ્યો. બાબા અડપમાં છે.